નમસ્કાર, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું નેહા. વિસાવદરમાં ભાજપ અને આપ વચ્ચે રસાકસી ભર્યો જંગ જોવા મળી રહ્યો છે. વિસાવદરમાં આમ આદમી પાર્ટી ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની લીડમાં સતત વધારો. હવે રસાકસી ભર્યો આ જંગ અને વિસાવદરમાં આમ આદમી પાર્ટી ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની લીડમાં સતત વધારો થતો જોવા મળી રહ્યો છે. બારમા રાઉન્ડના અંતે ગોપાલ ઇટાલિયા સાત હજાર બસો બત્રીસ મતથી આગળ જોવા મળી રહ્યા છે. ભાજપના ઉમેદવાર કિરીટ પટેલ સતત પાછળ જતા જોવા મળી રહ્યા છે. કડી બેઠક પર ફરી ભાજપની લીડમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. એટલે કે ધીરે ધીરે હવે આ ચિત્ર સ્પષ્ટ થઈ રહ્યું છે. કડીમાં અગિયારમો રાઉન્ડ ચાલી રહ્યો છે અને ત્યારે અંતે હવે આ પ્રકારના ચિત્રો સામે આવી રહ્યા છે. વિસાવદરમાં ભાજપ અને આપ વચ્ચે બરાબરનો જંગ જામ્યો છે. વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની લીડમાં સતત વધારો છે તે થતો જોવા મળી રહ્યો છે. એટલે કે હવે કહી ખુશી અને કહી ગમ જેવો માહોલ. ભાજપના ઉમેદવાર કિરીટ પટેલ હજી પણ સતત પાછળ જઈ રહ્યા છે. જેટલા ટકા મતદાન થયું છે અને તેને આધારે હવે આ મતગણતરી શરૂ થઈ ગઈ છે અને હવે રસાકસી ભર્યો આ જંગ છે તે જોવા મળી રહ્યો છે. કડીની વાત કરીએ તો કડીમાં પણ આ પ્રકારનું ચિત્ર જોવા મળી રહ્યું છે. ભાજપ સતત લીડથી આગળ જોવા મળી રહ્યું છે. વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા આગળ જોવા મળી રહ્યા છે. સંવાદદાતા દીપક કડીથી.